જુનાગઢ સી ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અને તેમની ટીમને એક માહિતી મળેલી કે એક શખ્સ એટીએમમાં જ્યાં રકમ ડિપોઝિટ કરવાની હોય છે તે જગ્યાએ ઊભો રહી રેકી કરી અને સિલેક્ટેડ લોકોને વિશ્વાસમાં લઈ આ રકમ છે પોતે ફોનપે મારફતે છે તેના એકાઉન્ટમાં ક્રેડિટ કરી દેશે અને આ પ્રકારના છે એ ખોટો મેસેજ તેના એકાઉન્ટમાં રૂપિયા જમા થયા છે તે બાબતનો આવે તે બતાવી અને અલગ અલગ લોકો સાથે ઠગાઈ અને વિશ્વાસઘાત કરે છે. આ બાબતે સી ડિવિઝન પોલીસ સ્ટેશનના ટીમ દ્વારા ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સિસના આધારે આરોપી રુદ્ર અશોકભાઈ સાવજ, જે હાલ સુરતના સરથાણા વિસ્તારમાં રહેતો હોય અને મૂળ અમરેલીના લીલિયાનો વતની હોય અને જે ત્યાં રત્ન કલાકાર તરીકે પહેલાં કામ કરતો હોય. આ જે રુદ્ર સાવજ છે તેની ગુનો કરવાની એમો મુખ્યત્વે જ્યાં એટીએમમાં રોકડ રકમ ડિપોઝિટ કરવાની થતી હોય ત્યાં ઊભો રહે અને ત્યારબાદ જે સિલેક્ટેડ લોકો આવે છે તેમને આ રકમ છે ફોનપે મારફતે તેમના એકાઉન્ટમાં ક્રેડિટ કરી દે છે, જેથી ગૂગલ પે પર સ્કેન કરી અને તેમના એકાઉન્ટમાં રકમ જમા થઈ ગઈ છે તે પ્રકારનો ખોટો મેસેજ બતાવી અને તેમની પાસેથી આ રૂપિયા પડાવી લેતો હતો. જૂનાગઢમાં બહાઉદ્દીન કોલેજ પાસે જે આ ઘટના બનેલી, ફરિયાદી પાસેથી 12,000 રૂપિયા લઈ લીધેલા અને તેના બદલામાં તેને છે આ પ્રકારે ખોટો મેસેજ બતાવેલો. આ સિવાય છે એ એક 3500 અને 7,000 જેવી રકમના છે એ ફ્રોડ કરેલો. આ આરોપી છે તેના વિરુદ્ધ સી ડિવિઝનમાં ઠગાઈ અને વિશ્વાસઘાત તથા IT act મુજબના છે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને તેની ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, ખાસ કરીને ગુજરાતના કયા કયા સાહેબ જિલ્લાની અંદર, શહેરોની અંદર આવું થાય?
આરોપીની જે કબૂલાત પૂછપરછ દરમિયાન જે એને કબૂલાત આપી છે તે મુજબ અમદાવાદ, સુરત, રાજકોટ, જસદણ તથા જુનાગઢ આ અલગ અલગ જગ્યાએ 12 જેટલી એટીએમ ખાતે રહી અને આ 12 લોકો સાથે છે આ પ્રકારે 3500, 5,000, 7,000, 10,000 જેવી રકમનું છે એ રોકડ લઈ અને તેના બદલાના ખોટા મેસેજ બતાવીને ફ્રોડ કરેલા છે. વધુ છે તેની વિગતવારની પૂછપરછ હાલ શરૂ છે.